નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું છું દિવ્યેશ ઘાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપણી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ 7 વિષય અંગ્રેજી, જેનું પાંચમું યુનિટ નામ છે મી ટુ, એટલે કે મને પણ. આ યુનિટની વિદ્યાર્થી મિત્રો આજે આપણે એક્ટિવિટી નંબર 9 વિશે અભ્યાસ કરવાનો છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો આપણે આ યુનિટની 8 એક્ટિવિટી વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી હશે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ activity number 9. Activity number 9 કહે છે make a project on our helpers. Our helpers વિશે જે છે આપણે પ્રોજેક્ટ તૈયાર કરવાનો છે. Here are the steps for the project. અહીંયા જે છે પ્રોજેક્ટ બનાવવા માટેના સ્ટેપ જે છે તમને આપેલા છે. હવે વિદ્યાર્થી મિત્રો, આ પદ્ધતિ તમારે ઘરે જાતે કરવાની છે, બરોબર? આ તમારી સ્કૂલ એક્ટિવિટી છે કે જેમાં તમને એક પ્રોજેક્ટ બનાવવા આપશે. પણ બાળકો, હું તમને અહીંયા શીખવાડું છું, હું તમને અહીંયા સૂચિત કરું છું કે તમારે આ પ્રોજેક્ટ બનાવવો કઈ રીતે. ઓકે, ચાલો સ્ટેપ જોઈ લઈએ. પેલું કહે છે prepare questions to ask the person, કે ભાઈ તમારે વ્યક્તિઓને પૂછવાના સવાલો જે છે તૈયાર કરવાના. જો પ્રોજેક્ટ છે અવર હેલ્પર્સ, એટલે કે આપણા જે હેલ્પર્સ છે, મોચી છે, કોબલર છે, જો કોબલર છે, કાર્પેન્ટર છે, બરોબર, પછી મેસન છે, આવા જે કાંઈ પણ લોકો છે, એટલે કે સુથાર, લુહાર, કુંભાર, કડિયો, જે કાંઈ પણ લોકો હોય, આપણા ટપાલી કાકા હોય, એ બધા લોકોને આપણે સવાલો પૂછવાના છે. તો એ સવાલો તૈયાર કરવાના. પછી વિઝિટ the person, એ વ્યક્તિની મુલાકાત લેવાની, ડોક્ટરની મુલાકાત લેવાની, કડિયાની મુલાકાત લેવાની. પછી શું કરવાનું? Talk to that person and ask the question, એની સાથે વાત કરવાની અને સવાલો પૂછવાના. પછી નોટ ડાઉન the points, એના જવાબો હોય, એના જે પોઈન્ટ્સ હોય તે લખવાના. પછી ક્લિક સમ પિક્ચર્સ, અમુક ફોટા પાડવાના. Write a paragraph with the help of the points, એ પોઈન્ટ્સની મદદથી પેરેગ્રાફ લખવાનો. Paste the pictures and decorate, એ ચિત્રને ચોંટાડવાનું અને ડેકોરેટ કરવાનું, શણગારવાનું. Present the project before the class, અને તે પ્રોજેક્ટને શું કરવાનું છે? ક્લાસ વચ્ચે આપણે રજૂ કરવાનો. બહુ જ સરસ મજાનો પ્રોજેક્ટ તૈયાર થશે વિદ્યાર્થી મિત્રો, જો આ ક્રમશઃ કામ કરશો કે પેલા સવાલો છે ને, સવાલો આમ તરત ત્યાં જઈને હું સવાલ પૂછું વિચારવાનું નહીં, સવાલ તમારે તૈયાર કરીને જ જવાના અને ન્યાય વ્યક્તિને મળીને તરત એને સવાલ પૂછી જ લેવાના. એ વ્યક્તિના ફોટા પાડવાના, કામ કરતો એવા ફોટા પાડવાના અને મસ્તના જે છે આ પ્રોજેક્ટ તમારે તૈયાર કરવાનો છે. ઓકે, આગળ વધીએ. આગળ આપણને પાર્ટ બી એક્ટિવિટીનો આપ્યો છે, કે છે write a page of your daily as the given diary as given in the example, કે તમારી ડાયરીનું એક પેજ જે છે તમારે લખવાનું છે, જેવું એક્ઝામ્પલમાં આપ્યું છે. Take a help of your teacher, તો તમારે તમારા શિક્ષકની મદદ લઈ શકો છો. સર એમાં હું શિક્ષકની મદદ લઈ? લેસન ડાયરી ખોલવાની, એક પન્નું ફાડવાનું, એક કોપી કરી નાખવાનું. બાળકો લેસન ડાયરીની વાત નથી કરતા.
ડાયરી એટલે તમારી રોજનીશી, તમારા જીવન વિશે કે તમે જે છે રોજિંદી પ્રવૃત્તિ શું શું કરો છો એના વિશે સવાલો છે, એના વિશે તમારે એક પેજ લખવાનું છે. એક્ઝામ્પલ જે છે અહીંયા આપણને આપેલું છે, તો ચાલો બનાવીએ. એક્ઝામ્પલ છે project our helpers. Rudra's teachers gave him a project about our helpers. Project છે અવર હેલ્પર્સ. રુદ્રાના શિક્ષકે એને જે છે પ્રોજેક્ટ આપ્યો છે અવર હેલ્પર્સ વિશે. Rudra went to hair parlour. Rudra જે છે એ ક્યાં જાય છે? હેર પાર્લરમાં, વાળંદ પાસે જાય છે. He thought that the barber is a great help to the society. એણે એવું વિચાર્યું કે જે વાળંદ છે એ સમાજ માટે એક સારી એવી હેલ્પ કરતો વ્યક્તિ છે. તો he asked the barber some questions. એટલે એણે એને થોડાક સવાલો પૂછ્યા. And he collected the information. અને એણે માહિતી એકત્ર કરી અબાઉટ the barbers life. એનું જીવન કેવું છે એના વિશે માહિતી એકત્ર કરી છે. He wrote about the barber in his diary. એણે જે છે પોતાની ડાયરીમાં આ બાર્બર વિશે, એટલે કે વાળંદ વિશે પોતાની ડાયરીમાં લખ્યું છે. Read the page of his diary. ચાલો આપણે તેની ડાયરીનું એક પેજ વાંચીએ. તો આપણને ડાયરીનું એક પેજ જે છે અહીં આપેલું છે, ચાલો વાંચીએ. 26 જુલાઈ 2013, શુક્રવારનો દિવસ, બરોબર? કોઈ પણ ડાયરી હોય ને વિદ્યાર્થી મિત્રો, ડાયરીમાં જે છે તારીખ, સમયગાળો અને વાર બધું લખેલું હોય. ઓકે, તો આપણે જે છે એ લખી નાખ્યું. પછી આગળ હવે જો ડાયરી જે છે કેમ લખાય પેલા સમજો. ડાયરીની અંદર તમે આજના દિવસે જે કંઈ પણ કામ કરો ને આજના દિવસમાં લખવાનું. માની લો કે આજના દિવસે તમે જે છે સવાર 7થી 12 ભણ્યા, પછી 12 વાગે હું જમ્યો, પછી 3 વાગ્યાથી 6 વાગ્યા સુધી ટ્યુશનમાં ગયો, ત્યાં હું ભણ્યો, ત્યાં મેં વાંચ્યું, પછી આજ મેં એક સારું કામ કર્યું, પછી ઘરે આવીને ટીવી જોઈ, પછી હું જમ્યો, પછી ત્યારે ડાયરી લખું છું. તો આખા દિવસમાં જે કાંઈ પણ કામ કર્યું ને એ આખા દિવસનું કામ લખવાનું. તો અહીંયા શું કહે છે? ટુડે, આજે જે છે, I went for a haircut. આજે હું વાળ કપાવવા ગયો. There I met Kishore Kaka. ત્યાં હું કિશોર કાકાને મળ્યો. The barber, તે એક વાળંદ છે. એ છે I always wanted to become a barber from the age of 19. મારે 19 વર્ષની ઉંમર હતી ને ત્યારને જે છે મારે વાળંદ બનવું હતું. આવું કોણ બોલે છે? This word suggest that Kishore Kaka likes his work. આ શબ્દો એવું દર્શાવે છે કે કિશોર કાકાને એનું કામ બહુ ગમતું, very much. He cuts people's hair. એ લોકોના વાળ કાપે છે ફોર 25 યર્સ, લગભગ 25 વર્ષથી. 25 વર્ષથી જે છે એ હજામ છે એ લોકોના વાળ કાપે છે. His two Sons, એના બે દીકરા, ઓલ્સો હેલ્પ હિમ, એ પણ એની મદદ કરે છે, ઇન his profession, એના કામમાં. Both have unique hair style. બંનેને એ જે બેનો એના બંને છોકરા છે એની પાસે કામ વિચિત્ર કંઈક અલગ પ્રકારની હેરસ્ટાઇલ છે એન્ડ બિયર્ડ, અને દાઢી છે. Kishore Kaka always wears an apron and cuts hair. Kishore કાકા હંમેશા એપ્રન એટલે કે વાળંદ છે ને આ કપડાં પહેરે એ પ્રમાણે, કે જેનાથી વાળ જે છે ઉડે નહીં, એના શરીરમાં ન જાય અથવા એના શરીર ઉપર ચોંટે નહીં, એના માટે એપ્રન પહેરેલું હોય છે. તે હંમેશા એવું પહેરે છે ને વાળ કાપે છે. He likes the snipping sound of scissors. એ જે સ્નિપિંગ સાઉન્ડ એટલે કે કાતરામ કટ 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 થતી હોય એનો જે અવાજ હોય છે ને એને બહુ ગમે છે.
Kishore Kaka starts work at 10 AM. Kishore કાકા 10 વાગે કામ ચાલુ કરે અને એન્ડ 10 PM, અને સાંજે 10 વાગે કામ પૂરું કરે છે. He can't close the shop before 10 PM. 10 વાગ્યા પહેલા એ દુકાન બંધ કરી શકતા નથી. અને સમટાઈમ્સ એટલે ક્યારેક ક્યારેક he has to work till 11 PM. ક્યારેક ક્યારેક તો એને રાત્રે 11 વાગ્યા સુધી પણ કામ કરવું પડે છે. Because he is known for his skills, કારણ કે એની આવડતના કારણે બહુ પ્રખ્યાત. Many customers become Kishore Kaka's friends. ઘણા કસ્ટમર્સ જે છે, ઘણા ગ્રાહકો જે છે, કિશોર કાકાના ફ્રેન્ડ બની ગયા છે. They never go to other barbers. તેઓ બીજા વાળંદ પાસે જતા નથી. Kishore Kaka does not even close the shop during the lunch time. કે કિશોર કાકા જે છે બપોરના જમવાના સમયે પણ દુકાન બંધ કરતા નથી. His wife comes with a tiffin. એની પત્ની ટિફિન લઈને આવે. Kishore Kaka and his son take lunch one by one. Kishore કાકા અને તેના દીકરાઓ છે એક પછી એક જમવા બેસી જાય. આફ્ટર લંચ, જમ્યા પછી, they clean the floor. તેઓ ફ્લોરને સાફ કરે. They always keep the shop clean. તેઓ હંમેશા પોતાની દુકાનને સાફ રાખે છે. લાસ્ટ યર એટલે કે ગયા વર્ષે, Kishore Kaka won the best barber contest. કે ગયા વર્ષે કિશોર કાકા જે છે સર્વશ્રેષ્ઠ હજામનો જે કોન્ટેસ્ટ હતો, એક પ્રતિયોગિતા હતી, તે જીત્યા હતા. Kishore Kaka cuts hair and talks with the customers. Kishore કાકા વાળ કાપે છે ને એના કસ્ટમર સાથે વાતચીત કરે છે. He keeps different scissors and combs in their pocket of his apron. પોતાના એપ્રનના ખીચામાં એ અલગ અલગ પ્રકારના સિઝર્સ એટલે કે કાતર અને કોમ્સ એટલે દાંતિયાઓ રાખે છે. He enjoys his work. એને પોતાનું કામ બહુ ગમે છે. He earns a good amount of money in a month. અને મહિનામાં તેઓ એક સારી એવી રકમ જે છે આમાંથી કમાય છે. ઓકે, તો આ રીતે વિદ્યાર્થી મિત્રો શું કર્યું? તો કે એક વ્યક્તિ પાસે ગયા, તેની પાસેથી માહિતી મેળવી. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે આપણે લોન્ચ કરી છે તમારી માટે એક જબરદસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ 3 થી 12ના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમામે તમામ વિષયના તમામે તમામ પ્રકારના સોલ્યુશન અવેલેબલ છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી. હવે અહીંયા a page of from my diary. હવે મારી ડાયરીનું એક પેજ, બરોબર? અહીંયા આપણે એક મિત્રની ડાયરીનું પેજ વાંચ્યું, જેમાં એણે કોની મુલાકાત લીધી હતી? કિશોર કાકાની. હવે મારી ડાયરીનું પેજ છે, તો 12 જાન્યુઆરી 2014ની વાત છે, સોમવારનો દિવસ. પ્રોજેક્ટ છે કે Our Helpers the Traffic Police, એને મળવા ગયા હતા. Today I went to meet the traffic police. આજે હું ટ્રાફિક પોલીસને મળવા ગયો. Who is on duty in the busy market area of our town, કે જે અમારા શહેરના એક વ્યસ્ત વિસ્તાર કે જ્યાં વાહનોની અવરજવર બહુ વધારે હોય એવા વિસ્તારમાં એ કાર્યરત હોય છે.
The name of the policeman is Ashok Jadeja. એનું નામ અશોક જાડેજા છે. Ashokbhai is a very honest and hard working policeman. બહુ જ ઓનેસ્ટ એટલે પ્રામાણિક અને હાર્ડ વર્કિંગ એટલે કે મહેનતુ પોલીસવાળા છે. He begins his duty at 9 AM. સવારમાં 9 વાગે કામ ચાલુ કરે છે અને એન્ડ્સ 9 PM. 9 વાગે, સાંજના 9 વાગે કામ પૂરું થાય છે. He loves his work. એને એનું કામ બહુ ગમે છે. In spite of the crowded market, કે ભીડભાડ હોવાના કારણે, હોવા છતાં પણ, ટ્રાફિક જામ હોવા છતાં પણ અશોકભાઈ નેવર ગેટ્સ ટાયર્ડ. અશોકભાઈ થાકતા નથી. He manages people and traffic very well. તે લોકો અને ટ્રાફિકને બહુ જ વ્યવસ્થિત જે છે એ હેન્ડલ કરે છે, મેનેજ કરે છે. He never gets angry. ક્યારેય ગુસ્સે થતા નથી. There is always a smile on his face. એના ચહેરા ઉપર હંમેશા સ્માઇલ જ હોય છે. But he is also very strict. પણ બહુ કડક છે, સ્ટ્રિક્ટ છે. He fines all those who breaks the traffic rules. તે એવા દરેક વ્યક્તિને ફાઇન આપે છે, એટલે કે એક કહેવાય છે કે એક બિલ આપે છે કે ભાઈ એક દંડ આપે છે કે જે ટ્રાફિકના નિયમોનું શું કરે? ઉલ્લંઘન કરે. It is very difficult job. આ બહુ જ અઘરું કામ છે. Whether it is a hot summer, ગરમા ગરમ ઉનાળો હોય, ડે ઓર રેની ડે, વરસાદનો દિવસ હોય અથવા કોલ્ડ વિન્ટર ડે, ઠંડો શિયાળો હોય, he has to do his job. એને એનું કામ કરવું જ પડે. He does not get enough time to spend with his family. પોતાના પરિવાર સાથે ગુજારવાનો પણ પૂરતો સમય હોતો નથી. But his wife and children support him. પણ એની પત્ની અને તેના બાળકોને સપોર્ટ કરે છે. They are proud of his work. તેમને જે છે તેમના કામ ઉપર ગર્વ છે. બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર 5ની છેલ્લી એક્ટિવિટી, એક્ટિવિટી નંબર 9. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણા ટેક્સ્ટ બુકના સિલેબસનો અંત આવે છે. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે રિવિઝન લઈને હાજર થશું, એટલે કે પુનરાવર્તન લઈને હાજર થશું. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.